સમજના?
વાહ, તમને સારું ફાવે.
એ
હું
હલાવવું જોઈએ ને મારે.
આવડે તો બધું, પણ હલાવવું જોઈએ ને, ખાલી એ વાંધો છે, પગ દુખે.
પેલા હાંકતી હતી.
પેલા લાગતા હતા. આ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તમે તો આજે આપણો વ્લોગ આપણી વાડીથી ચાલુ કર્યો છે, કેમ કે મારે લેટ થઈ ગયો. પપ્પાનો ફોન આવ્યો હતો કે હાલ દસ સાર રહેશે આપણે ઘોડો હાંકવાના કપામાં, ખાલી દસ સા. હું ઘરેથી અહીં લઈ ગયો ને ત્યાં સુધી મમ્મી હાંકતા હતા. કેમ કે મિત્રો કાંઈ કાલે મેં હાંક્યું હતું એટલું હું થાકી ગયો તો ઉઠાવવું જોઈએ ને, એટલું દુખે, બધું દુખે છે હાલમાં તો. કાંઈ નહીં, પણ હાંકી નાખી. હાલો, કાંઈ મમ્મી જોજે હાંકીને આવે છે. હું પાછી જો તમે બતાડું, પાછો ઘોડો વાળશે કઈ રીતના હાકે તમે જોજો. મમ્મી પપ્પાનું હું હાંકું, મમ્મીને થોડું થોડું ફાવે હો. તો મિત્રો ખેતીનું કામ કરો તો ફાવે તો ખરા જ ને. હાલી નથી હાંકતા, પગ દુખા રાખે એટલે તો ગાય ગાય ખાધું ન ખાધું, મોઢું ધોઈ કે ન ધોયું, ભાઈ ગયો એવો ગાય ઘા. હું જોજે હમણાં મમ્મી હાંકશે આજ બળદ. જસ્ટ તમે જોઈ શકો છો, આટલું બાકી છે, આટલા સાજો આટલા આટલા સા બાકી છે. મમ્મી તો હાઈક આવે છે. ભાઈ ભાઈ મમ્મીને આવડે પણ પગ હાલી ન હાકે એટલે મારે જવું પડશે. જોઈએ તમારે બતાડી મમ્મી કેમ હાકે. હાલો, બ્લોગમાં બી કન્ટિન્યુ. હા, તો તો વાટી બોલાવતા હોય સબ ભાઈ. હું મેં હાકો હાકો એ મમ્મી હાકે છે મિત્રો.
દાદા ઉભા રહી ગયા તારી વિના. ઈ
તો વાહ,
તું આવ્યો ની મોડો આવ્યો
આ બધું દુખે મમ્મી, આ શરીર આખું.
એટલે તો વયસ છે આમાં.
કાલ કેટલું હાક્યું મેં ખબર છે?
લે
મને જોઈને ઊભા રહી જાય કે શું?
હા સમજના?
વાહ, તમને સારું ફાવે.
ઈ
હું
હલાવવું જોઈએ ને મારે.
આવડે તો બધું, પણ હલાવવું જોઈએ ને, ખાલી એ વાંધો છે, પગ દુખે.
પેલા હાંકતી હતી.
પેલા લાગતા હતા.
હા,
જો મિત્રો આમ હાંકવાના.
પગ હાલવા જોઈએ.
હા,
આ નાનો કપા હોય ને અનિલ કાઢતો દીજે. ત્રણ ચાર સા હરિયા આવે.
ત્રણ ચાર સા.
હા,
તો
તો તોડી નાખવાના છે.
ચાલો મિત્રો, વ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાઓ. હું પણ ફટાફટ હાંકી નાખું. મમ્મી હવે મૂકી દે. હાલો,
જો આ અંજો આવે,
હા, એ કપા હું છે ને
જો આમ ઊભું રહેશે ને આમ કાઢી નાખજે.
કાઢી નાખી છે. તો હું
હા, ચાર સા હે ગયા, ત્રણ સા, એક બે ના ત્રણ,
ત્રણ ત્રણ સાયકા ત્રીજો સાથ હતા મેં તો હું ખાઈ ગયો.
ચોથો સા આમાં, ચોથો સા.
મોડું ન ધોયો ધોયો, ખાધો ન ખાધો, ભાગ્યો હું તો. હું કહું કે મમ્મી હાંકતા છે. અને આમાં આવી ગયું છે શું
જોલો શેલો સા એકલી દો અનિલ તાર બાપુ, જોલો શેલો.
એવું છે મિત્રો.
હા
હાલો ફટાફટ હું હાંકી નાખું. છ સારી હશે ગાય. હાલો, લોંગમાં બી કન્ટિન્યુ રહી ગયો.
મિત્રો હાલો મસ્ત તો બળદીને આપણે હાંકી નાખ્યું. છ સા હતા, કલાક થાય એમાં નિરાત નિરાત હાંકવાના. બળદને નીણ પણ નાખી દીધી, જો ખાવા પણ મળ્યા છે મસ્ત મજાનું પાલો અને ભકવારે. મમ્મી અહીં નીંદે છે. આમાં હાંકેલું છે તો ખડ ક્યાં ફૂટે જ છે. તમને આવડે મમ્મી? મમ્મી હો તો હાંકતા રાંડા બળદ બોલો
શું કરું ભાઈ,
ધબધબાટી.
ધબધબાટ
કેટલા સા લીધા? ત્રણ લીધા હતા ને તમે?
ત્રણ લીધા હતા ને એક હજી પાછો વાળ્યો તા તો આવી ગયો, તા તો આવી ગયો.
હમ હું આવી ગયો. ચાલો આપણો હે
ખાધું છે ને એવું તેવું ખાધું છે.
ખાધું મોડું તો ન તો ભાઈ ગયો ભાઈ કા. એટલે વિડીયો અહીં ચાલુ કરવો પડે કે નિરાતન આવું મિત્રો ઘરે. હાલો તો ફટાફટ થોડું ઘણું નીંદીએ, એવું કામકાજ કરીએ. વરસાદ આજે આવી જશે
પછી બે ત્રણ દિન હક
બે ત્રણ દિવસનો બસ ઉપાધિ નહીં. મિત્રો આમાં નીંદવાનું ચાલુ જ છે. મમ્મી આ નીંદે છે, પણ મારે છે ને ધાણા વાવવાના છે. કોથમીર નથી, કોથમીર, એટલા માટે હવે કોથમરી, કોથમીર કે કોથમરી કે જે મિત્રો ધાણા કયો આ વાવવાના છે. આપણે જે ખાલા છે ને આ વાવી દઈએ આપણે ધાણા. અને મને કોમેન્ટમાં જણાવો કે કેટલા દિવસે ધાણા બહાર નીકળે, ક્યારે કેટલા દિવસે ઉગે? મમ્મી કે પંદર દિવસ ઉગે. તમારે ટ્રાય શું છે? તમે કોમેન્ટ કરજો કેટલા દિવસે ધાણા ઉગે છે. અત્યારે પાણી જો ફૂફડિયા મારે મમ્મી
ફળિયા મારે
છે ને, આટલું પાણી ઉનાળે આવતું હોય તો કાંઈ ઘટે નહીં. અને કૂવો કેટલો ભરાઈ ગયો મિત્રો, તમને બતાડું અત્યારે કેટલો ભરાઈ ગયો. તો સમજો કયો કાચબો રહ્યો મિત્રો, દેખાય છે તમને? કાચબો પણ છે અમારે આની અંદર. જો કેટલો જો કાચબો હા એ છે ખૂણે ખૂણે બતાવું તમને કાચબો. જો જો એ ખૂણે કાચબો છે. બહાર નીકળે, એ બહાર નીકળ, નીકળ બહાર, એ બહાર નીકળે, મારો મોબાઈલ બહાર ગયો છે. નીકળ નીકળ નીકળ. તો મિત્રો નીકળો, જો દેખાય છે એ કાચબો છે, કાચબો. મિત્રો હાલો ઘરે આવ્યો છે અમારા મયક દીકરાને. જો જોર આવી ગયું છે. આ હા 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 આ હા હા આ હા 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 આ હા હા આ હા હા આ હા હા. તો મિત્રો એ મયંક દીકાના જન્મ દિવસ છે, એટલે સાત મહિના કમ્પ્લીટ, સાત મહિના પૂરા થયા, આઠમો મળી ગઈ છે. સાત મહિના કમ્પ્લીટ, સેવન મંથ કમ્પ્લીટ. અને એ બેસવા શીખી ગયું છે અમારું નાનું ગુગુ. અમે તમને દેખાડું જોઈએ હમણાં ભોદે હાલ તો આપણે બે હાલે લાઇટ ચાલુ થઈ ગઈ, સમજો લાઇટ ચાલુ થઈ ગઈ. હા લે સમજો વાગાડ દેવાનું છે, બેહાડો તો હેઠે. હવે જોઈએ તમે દેખાડી મિત્રો, તે બેસવા શીખી ગયું છે, બેસવા. હા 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 જોજો મિત્રો, હમણાં જોઈએ એ છે ને પરોઠી વાળતા શીખી ગયું છે, એટલે બેસવા નીચે બેસતા શીખી ગયું છે. જો જો દીકા, આ હા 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 બેસતા શીખી ગયો. વાહ વાહ. પડતું નથી એમનો, બેઠા રહ્યો. જો કુપા તો કોઠણી ભાઈ હાલતા શીખી ગયો છે અને આ બેસતા શીખવું છે અમારે. કા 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 મને શું સાયકલમાં હેઠ ઉતારી એમ એમાં બેવું છે.
એમાં બેસવું છે.
તો મિત્રો હાલો મસ્ત બપોરા કરેલી. કઈ દાળ બનાવી?
હા જો ને
અડદની શીણા નથી નાખી.
અડદની દાળ, અડદની છે ઓનલી. આમાં ભોદાન ભોદાન જો કૃપાલ કુપાલી મયક દીકોર
દીકરા ભૂખ્યા થઈ ગયા તારમાં.
તો બધા ખાવા એવા છે મારે મસ્ત મજાના. જો આ જો એમ ખાવાનું એમ મયક જો એને તો સાયકલ આવી એટલે માણસ ભૂલી જવાના.
હમ
મયક મયક જો ને
લોકમાં શું હાર પહેર્યો?
એ
લોકમાં હાર પહેર્યો
નક્કી ન હોય પછી ગાડી ક્યાં ફૂગે. હાલ બપોરા કરવા હે કુપાલ, હાલ એ તો ખાવાનું સારું છે ભાઈનું અમારે. કા જો ને પડી ન થતો પણ કુપાલ કે હાલો બપોરા કરવા.
હાલો બપોરે કરવા દો.
બપોર થઈ ગયા.
હમ વરસાદ ચાલુ થયો છે, રોંડો થવા આવ્યો છે. વરસાદ ટપ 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 ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. સમજો નથી ટપ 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 હમણાં કે ચાલુ થયો છે. આપણે બધું હટાણું કરીએ હવે છે. આ થોડો હોય પછી લેટ વિડીયો ચાલુ કર્યો છે મેં, થોડું કામ આવી ગયું છે. મોકળા જોવા એમ જો આનો કઈ ઈલાજ છે મને કહ્યું મિત્રો. અહીં છે ભોણ બહુ છે ને બહુ કવડે મહેક ને બધા બહુ મોકળા છે અહીં તમે જો, એટલા બધા મોકળા છે ને વાત જવા દો. બહુ વાર રાણી જ તે બીજી ક્યાંય એવું બધું છે. વરસાદ ટપ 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 ચાલુ થઈ ગયો. બોલો રોટલી વાળી પણ થવા મળી છે, તમે જોઈ શકો છો. ચાલુ જ કર્યું હજી.
રોટલી બનાવવાની.
આ અંધારું થઈ ગયું, સમજો કે દેખાતું જ નથી.
સો માં વાર છે.
અત્યારથી જ આપણે વહેલા.
એમ નહીં, પણ અંધારું થઈ ગયું, વરસાદ છે ને.
હા હા, સાડા પાંચ છે આપણે. તો મિત્રો રાંધતા રાંધતા સાત વાગે, સાડા આઠ જમીએ દરરોજ, એટલે મારી દીકરો મસ્ત હોઈ ગયો. ચાલો હું નાયો, નાઈન ધોઈને ફ્રેશ થઈને છું આપણે. હાલો હવે કેવું થયું ગાલ પલોચા માવ
હા, એક બાજુ માવો ખાધો છે.
વગડ્યો. ચાલો મસ્ત આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે, એમાં કાંઈ ઘટતા નહીં. અને વરસાદ ટપ ટપ ચાલુ થઈ ગયો છે ક્યારનો થઈ ગયો ને ચાલુ. તો જો તો મસ્ત વરસાદ વરે છે, કાંઈ ઘટતું નથી એ બધું છે. નવીનમાં તો કાંઈ નથી. આજ ચકલા બિચારા ચોખા મારે નાખવા પડશે. જો અહીંને છે ચોખા થઈ રહ્યા, આપણે બાજરો નાખવો પડશે. તો અહીં હું નાખી દઉં બાજરો, એવું કામકાજ કરું. હાલો આટલા નાખ્યા અને કુપાલીને કામ જો શું બનાવ્યું છે. ચકલા આવી ગયા જો બોલતા બોલતા મસ્ત અહીં ખાશે. ચાલો મસ્ત ખાઈ બનાવડા થઈ ગયા છે. આ વિડીયો એન્ડ કરી નાખીએ. મળીએ કાલ નવા વ્લોગમાં. અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye bye. Subscribe subscribe, bye bye.